અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ મંદિર સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના પાટોત્સવની તારીખ છવ્વીસ ડિસેમ્બરે ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના પાટોત્સવની તારીખ છવ્વીસ ડિસેમ્બરે ભવ્ય ઉજવણી થનારી છે. હાંસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના તેરમા અને નર્મદા માતાજીના આઠમા પાટોત્સવની તારીખ છવ્વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ ઉજવણી થશે. પાટોત્સવ નિમિત્તે ગણેશયાગ, મહાઆરતી તેમજ મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. અહીં અંગારિકા ચોથ, નર્મદા જયંતિ, મહાશિવરાત્રિ અને વિનાયક ચતુર્થી સહિત ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે. જમણી સૂંઢવાળા ગણપતિજીનું ગુજરાતનું આ પ્રથમ મંદિર છે, જ્યારે ભારતનું નવમું મંદિર છે અને આ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.
અંશી અંકલેશ્વરમાં રામકુંડ ક્ષેત્રની અંદર ક્ષિપ્રા ગણેશ મંદિરનું શું આપણે તેરમો પાટોત્સવ અને નર્મદા મંદિરનું પાટોત્સવ, આઠમો પાટોત્સવ, એને નિમિત્તે અમે લોકોએ અંકલેશ્વરની અંદર ભંડારાનું આયોજન કરેલું છે. તેમજ સર્વે ભાવિક ભક્તોને અમે વિનંતી કરીએ છીએ કે તેઓ જરૂરથી અહીં પધારે અને આખો પ્રોગ્રામનું જે છે તેનો બ્લેસ કરે આખો. બીજા નંબરમાં કે નર્મદા માતા, આપણે નર્મદા માતા અને ગણેશ ક્ષિપ્રા સેવા ટ્રસ્ટ જે છે તેની અંદર તેના નિમિત્તે અમે લોકોએ અહીંયા આગળ એક ગણેશ યાગનું પણ આયોજન કરેલું છે. તો તેની અંદર પણ અમે એક હજાર આઠ લાડુથી હોમીને અમે સર્વે ભક્તોને પુણ્ય આપવા માગીએ છીએ, એવી અમારી અભ્યર્થના.